જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે માનવતા. એક વખત ઘણા સજ્જન વ્યક્તિઓ બેઠા હતા. એ સમયે એક નોકર દોડતો દોડતો એક ચિઠ્ઠી લઈને આવે છે. પરસેવે રેબઝેબ થઈ ગયો, શ્વાસ અધર ચડી ગયો. ત્યારે એક સજ્જન વ્યક્તિ ઊભા થઈ જાય છે. અરે ભાઈ, તું ખૂબ દૂરથી આવ્યો લાગે છો અને આટલો બધો દોડીને આવ્યો છો, તો નક્કી આ ચિઠ્ઠીમાં કંઈક અગત્યની વાત હશે. લે આ ખુરશી, મારી બાજુમાં બેસ અને શાંતિથી શ્વાસ લે. એમ કહીને પોતાની બાજુમાં એક ખુરશી મૂકી અને ત્યાં બેસાડ્યો. પોતે ઊભા થઈને પાણી લઈ આવ્યા અને પાણી પાયું અને શાંતિથી બેસવા કહ્યું. ત્યાર પછી ચિઠ્ઠી લીધી, એ વાંચી અને વાંચ્યા પછી એનો જવાબ કર્યો. જવાબ લખી પેલા નોકરને આપી અને કહ્યું કે જા, આ જવાબ લખાઈ ગયો છે, હવે તું શાંતિથી તારા માલિકને આપી દેજે. પેલો માણસ ત્યાંથી ગયો. બીજા એક સજ્જન વ્યક્તિને આ ન ગમ્યું કે આ શું કર્યું, અને એ કહેવા લાગ્યા કે તમારાથી આવું ન કરાય. એક સામાન્ય નોકરને તમે તમારી ખુરશીની બાજુમાં બેસાડ્યો, એને પાણી પાયું, એ તો પગની જૂતીને એ પાઘડીનું સ્થાન મળ્યું હોય ને એવું થયું. એવું ન કરાય, એનું સ્થાન તો નીચે જ શોભે. આપણે બેઠા હોય ત્યારે એને ઊભું રહેવાનું હોય અને આપણથી દૂર એને બેસી અને કામ કરવાનું હોય. તમે આને બહુ ચડાવો છો. ત્યારે એ વ્યક્તિ, સજ્જન વ્યક્તિ તેની સામે જોતા થોડા હસ્યા અને કહેવા લાગ્યા, ભાઈ, એ બધી જ જૂની માન્યતાઓ હતી, એ બધું હવે આપણે છોડી દેવું જોઈએ. અને માણસ એ પોતે જન્મથી મહાન નથી બનતો, એના કર્મથી મહાન બને છે. અને જો એવું જ હોય ને તો હું પણ તમારી વચ્ચે બેસી ન શકું, મારે પણ નીચે બેસવું પડે. આથી પહેલાં નવાઈ લાગી કે એવી કેમ તમે વાત કરો છો કે તમારે નીચે બેસવું પડે? ત્યારે એમણે કહ્યું કે હું પણ એક નોકરનો દીકરો છું. મારા પિતાજી એક નોકરનું કામ કરતા હતા. એ નોકરનો દીકરો હોવાથી હું તમારી સાથે ન બેસી શકું. પેલાને શરમ લાગી કે આવું થયું. ત્યારે એ વ્યક્તિએ કહ્યું કે માણસ પોતાના કર્મથી મહાન બને છે, નહીં કે જન્મથી. જો એવી જ રીતે આપણે બધાને અપમાન કે બધાને દૂર રાખીશું તો માણસ માણસનું મહત્ત્વ સમજી નહીં શકે, એ માનવતા જાગશે નહીં. એ જ નોકરનો દીકરો મહાન વ્યક્તિ પણ બની શકે. એ વાત સાંભળી પેલા વ્યક્તિ એકદમ શર્મિંદા બની ગયા અને નક્કી કર્યું કે આજે હું પણ બધાનું ગૌરવ જાળવીશ અને નોકર હોય તો એને પણ મારા જેવો જ સમજીશ. આમ નોકરને માનવ તરીકે સમજનાર એ વ્યક્તિ બીજું કોઈ ન હતું, પરંતુ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર હતા. હંમેશા તેમને માનવતાની જ્યોતને હંમેશા જલાવી રાખી હતી. માણસની અંદર માણસના દર્શન કર્યા હતા. બીજાને પણ માનવ ગૌરવનું મહત્વ સમજાવ્યું હતું. તે રીતે આપણે પણ સામેના વ્યક્તિની અંદર ઉચ્ચ નીચ ન સમજતા એક માણસ તરીકે એને જોઈએ તો એની અંદર રહેલું ગૌરવ આપણને જરૂર જોવા મળે.